ડભોઇ તાલુકા પંચાયત હસ્તકના સાત ગામોમાં નવીન ગ્રામ પંચાયતોનું નિર્માણ થશે, જેનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકા પંચાયત હસ્તકની કેટલીક ગ્રામ પંચાયતો બિસ્માર અને કંડમ કરી દેવામાં આવી હતી, જે નવી બનાવવા માટે મંજૂરી મળતા તાલુકાના પુડા, કુંવરવાડા, રાજલી, ડાંગીકુવા, બારીપુરા, ગોજાલી અને વાયદાપુરા સહિત કુલ 7 જેટલા ગામોમાં નવીન ગ્રામ પંચાયત, એક ગ્રામ પંચાયત રૂપિયા 25 લાખ અને કુલ 1 કરોડ 75 લાખના ખર્ચે ગ્રામ પંચાયત તૈયાર થશે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ દિનેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવીના હસ્તે ખાતમુહૂર્ત બારીપુરા ગામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શશિકાંતભાઈ પટેલ, ભાવેશ પટેલ નડા, દત્તુસિંહ સોલંકી, પિન્ટુભાઈ, નીરવ પટેલ સહિત ભાજપના કાર્યકર્તાઓ, નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકાર દ્વારા જે જે વચનો આપવામાં આવ્યા છે તમામ વચનો પરિપૂર્ણ કરવામાં આવી રહ્યા છે. છેવાડાના ગામો સુધી સવલતો પહોંચે એના માટે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવી છે. નાનામાં નાના ગામની ગ્રામ પંચાયતો અને તલાટીઓના આવાસ માટેને આજે અહીંયા 7 ગામ માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જેમાં પુડા, કુંવરવાડા, રાજલી, ડાંગીગુવા, બારીપુરા, ગોજાલી અને વાયદપુરા, આમ 7 ગ્રામ પંચાયતના મકાનો, એક મકાનની પાછળ 25 લાખ રૂપિયા જેવી માતબર રકમ, એટલે કે 7 મળીને 1 કરોડ 75 લાખનું અહીંયા આગળ કામગીરી ચાલુ કરવામાં આજથી આવે છે. અને આ સાતે સાત ગ્રામ પંચાયતો 6 મહિનાની મુદતમાં પરિપૂર્ણ થશે. જે કામોનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એ કામોને લોકાર્પણ પણ અમારા દ્વારા થાય છે એવું અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહેલું છે. અને એ જ પ્રમાણે ભારતીય જનતા પક્ષના તમામ ધારાસભ્યો, સાંસદો કે અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે કામનું ભૂમિપૂજન કરે છે એનું લોકાર્પણ પણ સમય મર્યાદામાં પૂર્ણ કરાવીને કરવામાં આવે છે. આ 6 મહિના પછી આ તમામ ગામોના ગ્રામ પંચાયતો અને તલાટી આવાસનું લોકાર્પણ અમારા હાથે થશે એવી ખાતરી આપું. 6 મહિનામાં બધા જ કામો પૂર્ણ થશે અને ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાં લોકોની જે સુવિધાઓ છે એ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.